નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વાપીની અનુપમ કલર પ્રાઇવેટ કંપનીમાં ભીષણ આગ લાગી, એક યુવકનું મૃત્યુ થયું. વાપીની અનુપમ કલર પ્રાઇવેટ કંપનીમાં ભીષણ આગ લાગી હતી, એક કામદારનું મૃત્યુ. વાપીના ત્રીજા તબક્કાના અનુપમ કલર પ્લોટ નંબર 1704 એમાં આજે સાંજે 4 વાગે ટાંકીમાં આગ લાગતા એક કામદારનું મોત નીપજ્યું હતું. વાપી અનુપમ કલરમાં કોન્ટ્રાક્ટ વર્કર તરીકે કામ કરતો કૌશલ યાદવ નામનો વ્યક્તિ અને તેની સાથે અન્ય એક કામદાર કંપનીમાં લગાવેલી 20,000 લીટરની ફાઇબરની ટાંકીની અંદર વેલ્ડિંગનું કામ કરી રહ્યો હતો, ત્યારે અચાનક ટાંકી ધડાકાભેર અથડાઈ હતી. આગ ફાટી નીકળી હતી, જેમાં એક કાર્યકર બહાર આવ્યો હતો, પરંતુ એક કાર્યકર કૌશલ નનકુ પ્રસાદ યાદવ, ઉંમર 20 વર્ષ, છીરી રામનગર, બિહાર, પટના, તાજેતરમાં જ વાપીને સ્વચ્છતાના નામે એક એવોર્ડ મળ્યો હતો, પરંતુ આજે કંપનીમાં રોજે રોજ નિર્દોષ કામદારો મરી રહ્યા છે. મજૂરોને લઈને વહીવટીતંત્રએ કોઈ નક્કર પગલાં લીધા નથી. જો કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો તેના પરિવારને મોટી સજા થાય છે. જો પરિવારનો કોઈ યુવાન અથવા વ્યક્તિ મૃત્યુ પામે છે તો આખો પરિવાર તૂટી જાય છે. માત્ર તેના પરિવારને જ ખબર છે. કંપની સંચાલકો મજૂરના મૃત્યુ માટે થોડી રકમ વસૂલ કરી અને તેના પરિવારને વળતર ચૂકવીને મામલો ઢાંકી દે છે.